હવામાન ખાતાની આગાહી પ્રમાણે છેલ્લા 2-3 દિવસથી આ દક્ષિણ પશ્ચિમ જે સૌરાષ્ટ્ર છે એમાં કોઈ જિલ્લો એવો બાકી નથી કે ત્યાં વરસાદ નથી. ખાસ કરીને જોઈએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લાનો એક પણ એવું ગામડું બાકી નથી કે જ્યાં ખેડૂતોએ પોતાની જે મગફળી છે, કપાસ છે, સોયાબીન છે એ લણણી ઉપર જ્યારે ખેતરમાં તૈયાર કરીને બેઠા હતા ત્યારે કુદરતના મારરૂપી માવઠાથી એ પાક છે સદંતર પલળી ગયો છે, પાથરે પડેલો પાક છે ક્યાંક સડે છે. અને સૌથી મોટી વાત કરીએ તો જે મગફળી છે એ એટલી નુકસાનકારક થઈ જશે કે એનો ભાવ બહુ ઓછો આવશે અને ખેડૂતો માટે બેવડો માર એટલે કે પોતાના પશુધન માટે જે 12 મહિનાનો ચરો કહીએ એવો ભૂકો છે એ પલળી ગયો છે. એટલે ખાસ ઘાસચારાનો જે એના માટે સ્ત્રોત હતો એ પણ ખેડૂતો માટે એક બેવડો માર છે. અમારી સરકાર પાસે માંગ છે કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી જે તમને તોતિંગ બહુમતી આ ખેડૂતોએ આપી છે અને અત્યારે જે સત્તાના શિખરે તમને બેસાડ્યા છે ત્યારે કોઈ પણ જાતની તમે સર્વેના કે સેટેલાઇટના નાટકો કર્યા વગર એક સ્પેશિયલ પેકેજ ખેડૂતો માટે જાહેર કરો કે જે પ્રતિ હેક્ટરે તમે એવી રીતના ખેડૂતોને 1 લાખ રૂપિયાનું એવી રીતના એક સહાય આપો અને જે પાક ધિરાણ જે ખેડૂતોએ લીધું છે સંપૂર્ણ માફ કરો. આવી રીતના જો ક્યાંક તમે ખેડૂતોના હૈયે જે વસેલી તમારી વાત છે ને જે તમે ઢંઢેરા પીટો છો, અમે અત્યારે કોઈ જાતનું રાજકારણ કરવા નથી માંગતા. માત્ર ને માત્ર જગતના તાત ખેડૂતોની વહારે સરકાર શ્રી આપશો એટલે આપે આવવાની ખાસ જરૂરિયાત છે એવી અમે સરકાર પાસે માંગ કરીએ છીએ.